લોકસભાની ચૂંટણી પહેલા Gujarat કોંગ્રેસના નેતાઓની બેઠક દિલ્હીમાં યોજાશે. Gujarat કોંગ્રેસની બેઠક, પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અને પૂર્વ અધ્યક્ષ પણ આ બેઠકમાં હાજર રહેશે. લોકસભાની ચૂંટણી પહેલા Gujarat કોંગ્રેસની મહત્વની બેઠક, અત્યાર સુધીના તમામ નેતા વિપક્ષો પણ બેઠકમાં હાજર. દિલ્હીમાં Gujarat કોંગ્રેસની આ બેઠક યોજાશે. પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષો, તમામ નેતા વિપક્ષો પણ અત્યાર સુધીના આ બેઠકમાં હાજર રહેશે. રાહુલ ગાંધીની યાત્રા પાર્ટ ટુ Gujarat થી શરૂ કરવાનું આયોજન છે અને આ યાત્રાને કેવી રીતે સફળ બનાવવી તેને લઈને Gujarat કોંગ્રેસના નેતાઓની બેઠક મળશે. કાલે વહેલી સવાર સુધીમાં કોંગ્રેસના નેતાઓ દિલ્હી ખાતે પહોંચી જશે અને દિલ્હીમાં જ યોજાશે Gujarat કોંગ્રેસના નેતાઓની બેઠક, જેમાં મુખ્ય મુદ્દો રહેશે રાહુલ ગાંધીની યાત્રા પાર્ટ ટુ. ભારત જોડો યાત્રા પાર્ટ ટુ Gujarat થી શરૂ કરવાનું આયોજન છે.